ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના 5000ની વસ્તી ખાનપુરદેહ ગામથી જંબુસરનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં આવી ગયો છે. ત્યારે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય, પીડબ્લ્યુડી વિભાગના અધિકારી સહિત ગાંધીનગર સુધીની ગ્રામજનોએ રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો નથી. તેમજ 2 વર્ષથી રોડ મંજૂર થવા છતાં રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટર તરફથી કોઈપણ કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે રોડ નહીં તો વોટ નહીંના બેનરો લગાવી ચૂંટણી બહિષ્કારની ગ્રામજનોએ કોઈપણ રાજકીય આગેવાનને ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં તેવી ચીમકી ઉચ્ચારી છે.
હવે આ રોડનો અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા છીએ. છેલ્લે અમે એવો નિર્ણય કર્યો છે કે આવેદનપત્ર આપીએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર ખુલ્લો કરીએ છીએ. કેમ કે અમે બધા જ પ્રયત્નો કર્યા તો અમને મળી તો ખાલી તારીખ પર તારીખ, એના સિવાય અમને કંઈ મળ્યું નથી.
અમારો રોડ એટલો ઉબડખાબડ થઈ ગયો છે કે ગામની લગભગ 50 રિક્ષાઓ છે, બધાનું બિચારાનું રોજનું નુકસાન થાય છે. અત્યારે આ રિક્ષાઓ બધા અહીંયા લઈને જ આવેલા છે. દરેકને પાળાવાર નુકસાન થઈ રહેલું છે. કોઈ ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો એ રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવવા બરાબર છે.
તો પરેશાન પરેશાન થઈ ગયેલા છે. તમે જુઓ, આજે લાસ્ટ 6-7 વર્ષથી રોડનું કન્ડિશન એટલું ખરાબ છે કે 4 આંગળ જગ્યા છે સ્કૂટર માટે જોઈએ તે પણ સલામતીના હાથે સ્કૂટર પર નીકળી નથી શકતું, તો રિક્ષા જે 3 ટાયરની આવે તેને કેટલી સમસ્યા થતી હશે. પેસેન્જરોના હાથે બહુ મોટી તકલીફ છે. રિક્વેસ્ટ છે, જે લાગતા વળગતા અધિકારીઓ છે તેમને નમ્ર વિનંતી છે કે ધ્યાન આપે. ઘણા વખતે રિક્ષા ઉપર અમારા રોડ પર પલટી ખાઈ જાય છે. એટલે ખાસ કરીને આખી રિક્વેસ્ટ છે, ભલામણ છે કે અમારા રોડને જલ્દીથી જલ્દી ઇલેક્શન પહેલાં બનાવી આપો તો ઇન્શાઅલ્લાહ અમારા માટે ફાયદો છે અને દેશના બી હિતમાં છે અને ઇન્શાઅલ્લાહ ફાયદો થશે.